Girsomnath જિલ્લો, જ્યાં છેલ્લા થોડા દિવસથી ચાલી રહ્યું છે મેગા ડિમોલિશન. ગૌચર અને ગામતળની જમીન પરના દબાણો દૂર કરી સરકારી જમીનને ખુલ્લી કરવામાં આવી રહી છે. એવામાં જિલ્લા કલેક્ટરનો એક વિડીયો સોશિયલ મીડિયા પર થઈ રહ્યો છે વાયરલ. Girsomnath જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા પહોંચ્યા હતા સુત્રાપાડા તાલુકાના ધામલેજ ગામમાં. અહીં ગ્રામસભામાં કલેક્ટરે દબાણકર્તાઓને મીઠી ભાષામાં આપી ચીમકી.
બધા પાકા ફોજદારી કરતા હોય છે. તમે આ ધામડે જ નહીં, આખો દેશ ગાયું આમ છે ને ગાયું રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરો ને ગાયું માટે આમ કરો. બોલવા વાળા છે ને એ ગોચરમાં દબાઈને બેઠા હશે, ગેરંટી. જેના જેના ગોચરના દબાણો છે કાલથી મહેરબાની કરીને ખાલી કરી નાખો. વરસાદ થઈ ગયો છે, કોઈ વાવશો ને ઉગશે ને તો પછી મન નહીં થાય, જાજુ નુકસાન થશે. એના કરતાં હજી બરોબર થયું હતી ને વાવણી હજી કરી હોય ને તો પહેલેથી જ આનો નિકાલ કરી નાખો.
ગ્રામસભામાં કલેક્ટરની સાથે ગામના મહિલા સરપંચને બદલે પ્રતિનિધિ તરીકે તેમના પતિ બેઠા હતા. આ વાતની જાણ થતાં કલેક્ટરે સરપંચ પતિને ટોણો માર્યો.
બરોબર, તમારા સરપંચ તમે છો ને, તમે જ છો ને કે પ્રતિનિધિ છો? એવું ન હાલે, પ્રતિનિધિનું વાત ખોટી ભાઈ. તો એ સરકાર શું કામ કર્યું છે ભાઈ? આમાં વાતું આ ઓલા ગોચર જેવું છે, આમ વાતું કરી સ્ત્રી સશક્તિકરણ, સરપંચ જ પોતે આવીને બેસી જાય. અને મને પેલા ખબર હતી કે બેનને બોલે ને બેહાડત, કારણ કે એની જવાબદારી છે, પ્રથમ નાગરિક છે ગામના. ઝંડો તમે ફરકાવો કે બેન ફરકાવે છે? એને જ કરો. પંદર ઓગસ્ટ એવું નહીં હાલે પછી કે આવીને તમે ઉભા રહી જાઓ.